ગોમતી ચક્ર, જેમાં છે મહાલક્ષ્મીજીનો વાસ. કહેવાય છે કે ગોમતી ચક્રને જો ઘરમાં કે વ્યવસાયના સ્થળે સિદ્ધ કરીને સ્થાપિત કરવામાં આવે તો આર્થિક સંકટમાંથી મુક્તિ મળી જાય છે. તો કેવી રીતે ગોમતી ચક્રને સિદ્ધ કરવું, આ ખાસ વાતના માધ્યમથી જાણીએ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ગોમતી ચક્ર વિશે. કેમ કે ઘણા બધા દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, આ ગોમતી ચક્રની લોકો ધનતેરસમાં પૂજામાં લેતા હોય છે, ઘણા લોકો ગોમતી ચક્રની અંગૂઠી પહેરતા હોય છે, તો ગોમતી ચક્રનું શાસ્ત્રની દ્રષ્ટિએ એનું મહત્ત્વ શું છે? ગોમતી ચક્રને ઘરમાં રાખવાથી અથવા વીંટી પહેરવાથી શું લાભ થાય છે? આ ગોમતી ચક્રની પૂજાની અંદર વિશેષ ઉપાય કયો કરી શકાય? તો બધી જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, વાત કરીએ ગોમતી ચક્ર. ગોમતી ચક્ર એટલે એક એવું સ્ટોન છે, એક એવો પથ્થર છે કે જે દરિયામાંથી નીકળતો હોય છે. સફેદ એની આકૃતિ છે, સફેદ રંગનો હોય છે અને વચ્ચે એ ચક્ર સમાન એની આકૃતિ કુદરતી હોય છે. ગોમતી ચક્રને લક્ષ્મી ચક્ર પણ કહી શકાય, ભાગ્ય ચક્ર, ભાગ્યને ખોલવાવાળું ચક્ર એટલે ગોમતી ચક્ર પણ કહી શકાય. જેની ઉત્પત્તિ સમુદ્રમાંથી છે અને લક્ષ્મીજીને બહુ જ પ્રિય છે ગોમતી ચક્ર. એવું કહેવાય છે કે લક્ષ્મીજીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ. સમુદ્ર મથના જાતા જગદાનંદકારિકા હરિપ્રિયા ચ માંગલ્યા તાંચ સ્ત્રીયમ રવંતુન. સમુદ્રમાંથી લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ છે અને સમુદ્રમાંથી જેટલી વસ્તુ ઉત્પન્ન થાય તે બધી વસ્તુ લક્ષ્મીજીને પ્રિય હોય છે. કેમ કે લક્ષ્મીજીના પિતા છે દરિયાદેવ અને સમુદ્રમાંથી જે વસ્તુ છે એ બધી વસ્તુ લક્ષ્મીજીના ભાઈ બહેન સમાન ગણવામાં આવે છે. મતલબ લક્ષ્મીજીના પિયર પક્ષના વ્યક્તિઓ કહી શકાય. એટલે ગોમતી ચક્ર લક્ષ્મીજીને પ્રિય છે, જેના કારણે લોકો ગોમતી ચક્રની અંગૂઠી અનામિકા છેલ્લેથી બીજી આંગળીમાં બનાવીને એ અંગૂઠીની પૂજા કરીને શુક્રવારના દિવસે એને ધારણ કરતા હોય છે. જેનાથી એવું કહેવાય છે કે તમારું ભાગ્ય ચક્ર જે છે, તમારી કિસ્મત જે છે એ બદલાય છે. મતલબ નસીબ, દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય, કિસ્મતના ભાગ્યના તાળા ખોલે એટલે ગોમતી ચક્ર.
હવે રહી વાત કે ગોમતી ચક્રની અંગૂઠી પણ બનાવી શકીએ, પણ ઘણી વખત ગોમતી ચક્રને આપણે આપણા ઘરની અંદર રાખતા હોઈએ છીએ. કોઈ એક ગોમતી ચક્ર રાખે, કોઈ 3 રાખે, કોઈ 5 રાખે, કોઈ 7 રાખે, કોઈ 9 રાખે. એકી સંખ્યામાં જેટલા ગોમતી ચક્ર વધારે હોય છે એટલી વધારે તરક્કી થતી હોય છે. પણ એકી સંખ્યામાં તમે રાખી શકો. 5, 7, 9, 11, 13, 15, જેમ જેમ તમને વધારે ઈચ્છા હોય તેમ તેમ વધારે વિશેષ ગોમતી ચક્રને તમે રાખી શકો, પણ એકી સંખ્યામાં રાખવા જોઈએ. હવે રહી વાત, જો તમારી પાસે ગોમતી ચક્ર છે તો ગોમતી ચક્રની પૂજન કઈ રીતે કરવું, ગોમતી ચક્રને સિદ્ધ કઈ રીતે કરવા, તો તે પણ નાનકડી વિધિ આપણે જાણી લઈએ. કેમ કે જ્યાં સુધી કોઈ પણ વસ્તુમાં એનર્જી ન હોય, જ્યાં સુધી કોઈ વસ્તુમાં તાકાત ન હોય તો એ વસ્તુ વસ્તુ રહે છે, પણ એમાં તાકાત નથી તો એનો પાવર આપણને મળતો નથી. જેમ કે મોબાઈલ છે પણ એમાં ચાર્જિંગ નથી કર્યું તો મોબાઈલ છે બરોબર, પણ એ કોઈ ફોન નહીં લાગે, પણ એને તમે ચાર્જિંગ કરો છો, એક્ટિવ કરો છો અને બેલેન્સ કરાવો છો ત્યારે કોઈને ફોન કરીએ છીએ ત્યારે લાગતો હોય છે. તેમ ગોમતી ચક્રની અંદર પણ એક તાકાત હોવી જોઈએ અને તે તાકાત મંત્ર શક્તિ દ્વારા એને સિદ્ધ કરવામાં આવે છે અને પછી એ ગોમતી ચક્રને રાખવામાં આવે છે અથવા એને પહેરવામાં આવે છે અથવા ઘરમાં મૂકવામાં આવે છે. મૂકવાથી, પહેરવાથી, રાખવાથી એના અનેક લાભ થતા હોય છે. પાકીટમાં રાખી શકાય, તિજોરીમાં રાખી શકાય, દેવસેવામાં રાખી શકાય અને હાથમાં ધારણ કરીને પહેરી પણ શકાય. હવે રહી વાત જાણીએ વિધિ આની શું છે. તમારે જો ગોમતી ચક્રને સિદ્ધ કરવા હોય તો વિદ્વાન પંડિતની મદદ લઈ અને એની જોડે વિધિ વિધાનપૂર્વક તમે કરાવી શકો છો. અને ઘરની અંદર જો તમારે ગોમતી ચક્ર પડ્યા હોય ને એને પૂજામાં લેવી હોય તો એની નાનકડી વિધિ પણ કહું છું. એક બાજટની ઉપર પીળું કપડું પાથરવાનું, એની ઉપર તમારે અષ્ટદલ એટલે કે ચોખા મૂકવાના અને ચોખાથી અષ્ટદલ એટલે કે 8 ખાના બનાવવાના છે, જે ફૂલ જેને કહેવામાં આવે છે. તો અષ્ટદલ એટલે કે ફૂલની આકૃતિ સમાન અષ્ટદલ બનાવવું, એની ઉપર એક તાંબાની પ્લેટ મૂકવાની અને તાંબાની પ્લેટની ઉપર કોઈ નાગરવેલનું પાન મૂકવાનું. પાત્ર તમે નાનું લઈ શકો અથવા મોટું, વધારે વિશેષ ગોમતી ચક્ર હોય તો મોટું પાત્ર લઈ એની અંદર નાગરવેલના પાન મૂકી એમાં ગોમતી ચક્ર મૂકી શકાય. વિધિ વિધાનની વાત કરીએ તો સૌ પ્રથમ પહેલાં ગોમતી ચક્રને સ્થાપનમાં બિરાજમાન કરી અને સાથે એક દીવો કરવાનો અને સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરી તમારે બેસવાનું, પોતાના ભાગ્યમાં તિલક કરવાનું અને ભગવાન ગણપતિ રિદ્ધિ સિદ્ધિને તિલક કરી ચોખા અર્પણ કરીને ગોમતી ચક્રની પૂજા કરવાની. ગોમતી ચક્રની અંદર ખાસ કરીને મહાલક્ષ્મીજીનું આવાહન કરવાનું. જેટલા પણ ગોમતી ચક્ર હોય તમારે ચોખા લેવાના, લાલ રંગના ચોખા લેવાના અને મંત્ર છે ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ, આ લક્ષ્મીજીનો મંત્ર છે. ઓમ રીમ નમઃ મંત્રથી તમારે તમામ ગોમતી ચક્રનું પહેલું આવાહન કરવાનું. મતલબ બે બે દાણા ચોખા જેટલા પણ ગોમતી ચક્ર હોય એ બધાની ઉપર ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ, ઓમ રીમ નમઃ બે બે દાણા તમારે લાલ કલરના ચોખા અર્પણ કરવાના છે. આને કહેવાય આવાહન.
આટલું કર્યા બાદ થોડા પુષ્પ લેવાના, ફૂલની પાંખડી કરવાની અને તમામ ગોમતી ચક્ર ઉપર એ ફૂલની પાંખડી તમારે પધરાવવાની અને એને કહેવાય છે આસન. જ્યારે કોઈપણ દેવતાનું આપણે આવાહન કરીએ ત્યાર પછી એને આસન આપવાના હોય છે. હવે સ્થાપનમાંથી બીજા અન્ય પાત્રમાં તમારે બીજું પાત્ર લેવાનું અને એ પાત્રમાં બધા જ ગોમતી ચક્ર લઈ લેવાના. જે પાત્રમાં તમે સ્થાપના કરી હોય એમાંથી ખાલી ગોમતી ચક્ર ઉઠાવવાના અને બીજા પાત્રમાં મૂકવાના બધા જ એક થાળીની અંદર. તમે જે થાળીમાં ગોમતી ચક્રને મૂકો છો એ થાળીની અંદર શક્ય હોય તો નાગરવેલના પાન પાથરેલા હોવા જોઈએ અથવા ફૂલ પાથરેલા હોય એની ઉપર તમારે એ ગોમતી ચક્ર મૂકવાના છે. ત્યાર પછી હવે રહી વાત પૂજનની, તો સૌપ્રથમ પહેલાં તમારે થોડું ગંગાજલ તમારી પાસે હોય તો એક પવાલામાં ગંગાજલ લેવાનું અને બધા જ ગોમતી ચક્ર ઉપર તમારે ગંગાજલ પધરાવવાનું. ગંગાજલ હોય તો ગંગાજલ, યમુના જલ હોય, નર્મદા જલ હોય, જેટલા જલ તમારી પાસે વિશેષ હોય તો તે બધા જલથી થોડું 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 ગોમતી ચક્ર ઉપર ચડાવવાનું છે. આટલું કર્યા બાદ પંચામૃતની અંદર તમે 5 અલગ અલગ વાટકીમાં, એકમાં દૂધ, એકમાં દહીં, એકમાં ઘી, એકમાં મધ, એકમાં સાકર, એક વાટકીમાં પંચામૃત અલગ અલગ વાટકીમાં તૈયાર કરી પહેલું દૂધ બધા ભગવાન ગોમતી ચક્ર ઉપર ચડાવવાનું. દૂધ ચડાવ્યા બાદ 2 ચમચી પાણી ચડાવવાનું, પછી દહીં ચડાવવાનું, 2 વખત પાણી, ઘી ચડાવવાનું, ત્યાર પછી 2 વાર પાણી. દરેક ગોમતી ચક્ર ઉપર આ રીતે દૂધ, દહીં, ઘી, મધ અને સાકર પંચામૃતથી સ્નાન કરવાનું, ત્યાર પછી 2 વખત જલ ચડાવવાનું. સાથે સાથે હવે કલશની અંદર થોડું ચંદન અને હળદર પધરાઈ અને એ હલ્દી ચંદનવાળું જલ એ બધા ગોમતી ચક્ર ઉપર ચડાવવાનું છે. આટલું કર્યા બાદ છેલ્લે બધા ગોમતી ચક્રને ગંગાજલથી શુદ્ધ કરી, સાફ કરી અને જે સ્થાપનમાંથી તમે લીધા હતા તે સ્થાપનમાં બધા ગોમતી ચક્ર તમારે મૂકવાના છે. હવે ગોમતી ચક્ર મૂકવાના છે એ સીધા મૂકવાના છે, ઊંધા નહીં. સીધા એટલે કે જ્યાં તમે મૂકો અને તમને ચક્રની આકૃતિ દેખાય ત્યારે સીધા કહેવાય. તમામ ગોમતી ચક્રની ઉપર તમારે ચંદનનો ચાંદલો કરવાનો અને એની વચ્ચે કંકુનો ચાંદલો કરવાનો. લાલ ચોખા બધા ગોમતી ચક્રની ઉપર ચડાવવાના, પુષ્પ અર્પણ કરવાનું, અબીલ ગુલાલ એની ઉપર અર્પણ કરવાનું. ગોમતી ચક્રને ધૂપ અર્પણ કરવાનું, જે ધૂપ કર્યો હોય ધૂપ કરવાનો. 2 દીવા બાજટની બંને બાજુ માટીના કોડિયામાં અથવા બીજા તમારા દિવેલિયામાં 2 દીવા કરવાના છે ઘીના. ગોમતી ચક્રની ખાસ કરીને લક્ષ્મીજીનું એવું કહેવાય છે કે એની ઉપર લક્ષ્મીજીને પ્રિય ખાસ કરીને દૂધને કોઈ મીઠાઈ હોય તો એ જમાડવાની. આટલું કર્યા બાદ તમારે લક્ષ્મીજીના જે 8 નામ છે, અષ્ટલક્ષ્મી જેને કહેવામાં આવે છે, અષ્ટલક્ષ્મીનું નામ બોલીને ગોમતી ચક્ર ઉપર લાલ ચોખા અર્પણ કરજો. અષ્ટલક્ષ્મીનું નામ બોલીને બધા જ ગોમતી ચક્ર ઉપર, મતલબ એક ગોમતી ચક્ર હોય તો એની ઉપર પહેલાં 8 લક્ષ્મીજીના 8 નામ બોલવાના, પછી બીજું ગોમતી ચક્ર લેવા એની ઉપર 8 વખત, ત્રીજું ગોમતી ચક્ર દેખાય, મતલબ જેટલા ગોમતી ચક્ર છે એ ગોમતી ચક્ર ઉપર 8 વખત આ નામ બોલી અને એ 8 ચોખાના દાણા અર્પણ કરવાથી એવું કહેવાય છે કે એમાં અષ્ટલક્ષ્મીની એનર્જી આવે છે. હવે અષ્ટલક્ષ્મીમાં નામ કયા છે અષ્ટલક્ષ્મીના, તો હું તમને આઠે આઠ લક્ષ્મીના નામ કહી દઉં. એક તો આદિલક્ષ્મી, ધનલક્ષ્મી, ધૈર્યલક્ષ્મી, ગજલક્ષ્મી, સંતાનલક્ષ્મી, વિજયલક્ષ્મી અને વિદ્યાલક્ષ્મી અને ધનલક્ષ્મી. તો આજે અષ્ટલક્ષ્મીને કઈ રીતે બોલવાનું? તો માતાજીની આગળ ઓમ શબ્દ બોલવાનું, છેલ્લે નમઃ બોલવાનું. જેમ કે આદિલક્ષ્મી છે તો આપણે બોલવાનું ઓમ આદિલક્ષ્મીય નમઃ. પહેલું માતાજી નામ ઓમ આદિલક્ષ્મીય નમઃ. પછી બીજું ઓમ ધાન્યલક્ષ્મીય નમઃ. ત્રીજું છે ઓમ ધૈર્યલક્ષ્મીય નમઃ. ચોથું ઓમ ગજલક્ષ્મીય નમઃ. પાંચમું ઓમ સંતાનલક્ષ્મીય નમઃ. છઠ્ઠું ઓમ વિદ્યાલક્ષ્મીય નમઃ. વિજય અપાવડી લક્ષ્મી એટલે વિદ્યાલક્ષ્મી, ઓમ વિદ્યાલક્ષ્મીય નમઃ. સાતમું ઓમ વિદ્યાલક્ષ્મીય નમઃ, વિદ્યાની પ્રાપ્તિ કરાવી લક્ષ્મી એટલે ઓમ વિદ્યાલક્ષ્મીય નમઃ. છેલ્લું ઓમ ધનલક્ષ્મીય નમઃ. 8 નામ બોલી અને 8 વખત ચોખાના દાણા તમે એ ગોમતી ચક્ર ઉપર ચડાવી શકો. એની જગ્યાએ જો તમારી જો ગુલાબની પાંખડી હોય તો ગુલાબની પાંખડી પણ ચોખાની જગ્યાએ લઈ શકાય છે. આ રીતે બધા જ ગોમતી ચક્રની પર પૂજા કરવાની છે. પૂજા પૂર્ણ થયા પછી ઓમ રીમ નમઃ આ મંત્રની તમારે એક માલા કરવાની છે. કયો મંત્ર? ઓમ રીમ નમઃ. આ મંત્રની એક માલા કરવાની અને માલા કરતી વખતે તમારી પાસે જો કમર કાકડીની માલા હોય તો એનો ઉપયોગ ચોક્કસ કરજો, કેમ કે કમર કાકડીની માલાથી લક્ષ્મીજીનો મંત્ર જાપ કરવાથી વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. જો એ ન હોય તો બીજી લઈ શકાય, પણ કમર કાકડી હોય તો વિશેષ. હવે રહી વાત કે આ બધી પૂજા પૂર્ણ થાય એટલે છેલ્લે તમારે એક ડબ્બીની અંદર સિંદૂર ભરવાનું અને બધા જ ગોમતી ચક્રને તમારે લઈ અને ડબ્બીની અંદર મૂકી અને બંધ કરી તમારા દેવ સેવામાં, તિજોરીમાં અથવા જ્યાં વ્યવસાયની જગ્યા હોય ત્યાં મૂકવાથી ત્યાં એક મતલબ લક્ષ્મીજીની કૃપા મળે છે અને શીઘ્ર ધનનું આગમન થાય છે. જો તમારે વીંટી બનાવવી છે તો એ પૂજા કરેલી ગોમતી ચક્રની વીંટી છેલ્લેથી બીજી આંગળીમાં ધારણ કરવાનું અને બને ત્યાં સુધી શુક્રવારના દિવસે એ ધારણ કરવી. જે લોકોએ ધારણ કરેલી છે એ લોકોએ ખાલી દર શુક્રવારના દિવસે ઓમ રીમ નમઃ બોલી અને ધૂપ એને અર્પણ કરવાથી પણ એમાં એક એનર્જી મળે છે. તો શાસ્ત્રમાં ગોમતી ચક્રને રાખવાથી કિસ્મતના તાળા ખોલે છે. આ ગોમતી ચક્ર ભાગ્ય ચક્રને ખોલે છે. તો દર્શક મિત્રો, આજે ગોમતી ચક્રની મેં તમને સંપૂર્ણ જાણકારી આપી દીધી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા તમને આવા જ વિષય ઉપર શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, સરળ ઉપાય હું આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.